ભારતની અંદર ગૌહત્યા કોઈ પણ નેતા બંધ નહીં કરાવી શકે એનું કારણ મને બે હજાર ચૌદ પહેલા નરેન્દ્ર મોદી સાહેબના એક ઇન્ટરવ્યુમાં મળી ગયો અને તે જોતા પહેલા કેટલાક આંકડા સાંભળી લીધું બીફ એક્સપોર્ટ કરવાના મામલામાં આપણો દેશ બે હજાર ચાર માં પાંચ પોઈન્ટ ચુમ્માલીસ લાખ મેટ્રિક ટન સાથે દસમા નંબરે હતો અને આજે બે હજાર ચોવીસ બાદ ભારતનો નંબર ચોથો છે આઠ પોઈન્ટ પચીસ લાખ મેટ્રિક ટન સાથે જતા કરીને બીફ એક્સપોર્ટ નો ધંધો બંધ કરી શકે છે વાત સહીએ અને પેલી એક અફવા હતી ને કે કોંગ્રેસના સમયમાં આરબ કન્ટ્રી સાથે એવો કરાર કરેલો હતો કે પેટ્રોલના બદલામાં અમુક બીફ આપણે આપવું જ પડે એ એક્ચ્યુઅલમાં આ ચડ્ડી ધારીઓ ફેલાવેલું જૂઠ હતું કારણ કે મોટા ભાગનું એક્સપોર્ટ એવા દેશોમાં થાય છે કે જ્યાંથી ભારત પેટ્રોલ લેતું જ નથી હવે દર વર્ષે આપણા મોદી સાહેબ લાખો કરોડો રૂપિયાની સોગાદો રાજ્યોમાં જઈને પ્રચાર દરમિયાન આપતા હોય છે છેલ્લા દસ વર્ષની અંદર સોળ પોઈન્ટ પચાસ લાખ કરોડ રૂપિયાની લોનો માફ કરી દેવામાં આવી છે તો પછી આ એકત્રીસ હજાર કરોડ રૂપિયાનું મામૂલી એક્સપોર્ટ શા માટે બંધ નથી કરાતું आप क्रोनोलॉजी समझ लीजिए मोदी जी वीडियो तुम तुम करो करो कतल खानों की बात करते ए? हैं एनडीए के कार्यकाल में भी मीट एक्सपोर्ट बड़े पैमाने पर हुआ तो उस समय आपकी सरकार ने क्यों नहीं किया कुछ मैं देखूंगा उस समय उनके क्या प्रॉब्लम थे मैं देखूंगा लेकिन इन दिनों स्थिति गंभीर होती गई उस समय हो सकता है शुरू में मेरे पास डिटेल नहीं है उस समय हो सकता है कि हमारे पास दूध न देने वाले पशुओं की संख्या एक्सेस हुई हो उस पर से एक विचार बना हो लेकिन ये आपकी जानकारी सही नहीं है

ક્યુ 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 ક્યો એ કમિયા દૂર હોતી અછાયા ઉતરતી ધીરે ધીરે